પાછોતરા વરસાદને કારણે સુરેન્દ્રનગરના ચોટીલા તાલુકામાં સૌથી વધુ કપાસના પાકને નુકસાન થયું છે. ખેતરમાં ઊભો કપાસ ગળી ગયો છે. કપાસના જીંડવામાંથી કપાસ બહાર આવવાને બદલે અંદર જ સંકોચાઈ ગયો છે. પરિણામે કપાસના પાકને મોટું નુકસાન થયું છે. જ્યાં 500 મણ કપાસના ઉત્પાદનની આશા હતી ત્યાં 200 મણનો ઉતારો આવે તેમ છે. જેથી ચોટીલા વિસ્તારના ખેડૂતોએ આ નુકસાની અંગે સરકાર પાક વીમો ચૂકવે તેવી માંગ કરી છે.
કપાસમાં કાંઈ છે નહીં, બરોબર. આ કાળો મય થઈ ગયો, ઝીંડવાના બધા ખરી ગયા, ઓલે વાવા બેમાન બધી. હવે તો શું બેઠા છે, આમાં ઠેલ્યું નહીં વળે એવું છે નહીં, એમાં માથે કજર કરીને મેલ્યા છે. એમાં શું કરવું હવે?
દાદા, આવું થવાનું કારણ શું?
હવે આ વાંહલે વરસાદ થયા બગાડી નાખ્યા, બરોબર ને કપાય હતા પણ વરસાદ વાંહલે થયા એટલે એ બધા જોડી નાખ્યા, પવન બહુ પડ્યો.
કપાસની સાથે મગફળીમાં પણ મોટું નુકસાન થયું છે. પાછોતરા વરસાદે એવો કેર વર્તાવ્યો છે કે જમીનની અંદર જ પાકી ગયેલી મગફળી સડી ગઈ છે. જે કંઈ બચ્યું છે તેને બચાવી લેવા ખેડૂતો કામે લાગ્યા છે, જેથી કમસે કમ મગફળીના બિયારણ અને દવાનો ખર્ચ તો નીકળે. અધૂરામાં પૂરું ગત વર્ષનો પાક વીમો હજુ નથી ચૂકવાયો અને આ વર્ષે અતિવૃષ્ટિ થઈ છે, જેથી ખેડૂતોને બેવડો માર પડ્યો છે. માટે સરકાર ખેડૂતોની વહારે આવે તેવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. આ અંગે પૂછતા વિસ્તરણ અધિકારીએ નુકસાનના સર્વે અંગેની કામગીરી ચાલુ હોવાનું જણાવ્યું છે.
22 તારીખથી 27 તારીખ સુધીમાં થયેલો છે. એમાં ચોટીલા તાલુકામાં ખાસ મુખ્ય પાક આપણો કપાસ છે. કપાસમાં નુકસાન વધારે જોવા મળે છે. આ સિવાય મગફળી, ગમગુવાર, બાજરી, તલ જેવા બધા વાવેતર ચોમાસુ પાકોમાં વધતા ઓછા પ્રમાણમાં નુકસાન થયેલું જ છે.
નવી ઉપજની કમાણીથી ખેડૂતોને ઘરે દિવાળીના દીવડાઓથી ઉજાસ પાથરવાના અભરખા હતા, પણ અતિવૃષ્ટિએ દિવાળીને હોળીમાં ફેરવી નાખી. ખેડૂતોની નુકસાની અંગે સરકાર જાગૃત થાય અને ખેડૂતોની વહારે આવે તેમ જગતનો તાત દિવાળીના સપરમાં દાડે ઈચ્છી રહ્યો છે. પ્રકાશના પર્વ પર ખેડૂતોના જીવનમાં છવાયેલો અંધકાર સરકાર દૂર કરશે એવી આશા ખેડૂતો રાખી રહ્યા છે. જિગ્નેશ શાહ, VTV, Chotila.